આસોજ નજીકથી એલસીબી પોલીસે બાતમીના આધારે કારમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લા L C B police team Jarod police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક બ્રેઝા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. તે ગાડી હાલોલ તરફથી વડોદરા તરફ આવનાર છે. તે બાતમીના આધારે આસોજ ગામ પાસે નર્મદા કેનાલ પાસે એક કંપની આગળ હાલોલ વડોદરા ટોલ રોડ ઉપર તે ગાડીને વોચમાં હતા. તે બાતમીવાળી ગાડી તેને ઊભી રાખવાનો પ્રયત્ન કરતા તે ગાડી ઊભી રહી ન હતી અને હાઈવે ઉપર કટ આવેલ ત્યાંથી ગાડીએ યુ ટર્ન લઈ ગાડી પરત હાલોલ તરફ ભગાવેલ હતી. તે ગાડીનો એલસીબી પોલીસે પીછો કરતા ગાડીનો ચાલક ગાડીને ઊભી રાખીને ભાગી ગયો હતો, નાસી ગયેલ હતો. ત્યાંથી બ્રેઝા ગાડીને એક કરતા ગાડીમાંથી કોઈ મળી આવ્યું ન હતું. ગાડીમાં ચેક કરતા વિદેશી દારૂ ભરેલ હતો, જેમાં જુદા જુદા માર્કાની વિદેશી દારૂની બોટલો તથા બ્રેઝા ગાડી મળી કુલ મુદ્દામાલ છ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ભાગી ગયેલ ડ્રાઈવર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ચારણ ઋષિ મોગલકુળ બાપુના વધામણા, હવાઈ માર્ગે પૂજ્ય બાપુશ્રીનું હાર્દિક સ્વાગત.
તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ શનિવાર.
ભુજથી વડોદરા, વડોદરાથી સુરત આશીર્વચન આપવા પધારી રહ્યા છે ત્યારે અમો હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. નિમંત્રક મોગલ છોરું બાપુના સેવકગણ. જય માં મોગલ.